સમાચારમાં આગળ વાત કરીશું તો બનાસકાંઠાના Ambaji પહોંચેલા ધારાસભ્ય Chaitar vasavaએ પાડલિયા ગામમાં થયેલી ઘટનાને લઈ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે અમે સત્ય હકીકત જાણવા માટે પાડલિયા ગામે જઈ રહ્યા છીએ. કોઈપણ સમસ્યાનું સમાધાન હિંસા નથી, તેમ છતાં હિંસાની ઘટના બની છે. આ ઘટના કોના આદેશ અને કોની સૂચનાથી બની તેના મૂળ સુધી જઈશું. તેમણે વધુમાં જણાવ્યું કે કાનૂની કાર્યવાહી દરમિયાન બંને પક્ષોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે યોગ્ય પગલાં લેવાશે. આ સાથે તેમણે ભીલ પ્રદેશના મુદ્દે પણ પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો. Ambaji પ્રવાસ દરમિયાન ધારાસભ્ય Chaitar vasavaએ Ambaji મંદિરમાં પણ દર્શન કર્યા.
અને હાલમાં જે પાડલિયા ખાતે જે હિંસક ઘટના ઘટી હતી ત્યાંની મુલાકાતે જઈ રહેલા છે. ત્યાંની સત્ય હકીકત જાણવા માટે અમે જઈ રહેલા છે. અને જે પણ ઘટના ઘટી છે ત્યારે એટલું તો અમે જરૂર કહીશું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી થતું, છતાં હિંસા થયેલી છે ત્યારે તેના મૂળમાં જઈને કોના આદેશથી, કોની સૂચનાથી આ આખી ઘટના ઘટી છે અને એમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે ત્યારે કાનૂની કાર્યવાહીમાં પણ આવનારા દિવસોમાં એ બંને પક્ષોને કઈ રીતના અમે એમાં આગળ મદદરૂપ બનીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે, આવી હિંસા ન બને એ માટેની અમે કઈ રીતના પ્રયાસો કરીએ, મદદરૂપ થાય એને લઈને આજે અમે ત્યાં મુલાકાતે જઈએ છીએ. ત્યાં જઈશું, ત્યાં સ્થળની મુલાકાત કરીશું, લોકોની મુલાકાત કરીશું, જાણીશું અને બાદમાં સત્ય હકીકત સૌને અમે જણાવીશું. અને તમે જોયું હશે, માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ અમારા ડેડિયાપાડામાં આવ્યા અને એમણે પણ કીધું, આગળ અમિત શાહ પંચમહાલમાં આવ્યા હતા, એમણે પણ કીધું હતું કે આવનારા દિવસોમાં દેશના 29મા રાજ્ય માટે વિચારીશું. અને એક બે દિવસની વાત નથી, વર્ષો વીતશે પણ મને લાગે છે દેશનું 29મું રાજ્ય જ્યારે બનશે ત્યારે ભીલ પ્રદેશ અસ્તિત્વમાં આવશે.